નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Kutch મહિલા વિકાસ સંગઠનની હુંફ અને મદદથી પોતાની અને સમાજના ઉત્થાન માટે કામ કરનાર હંસાબેન વાઘેલાના જીવનના સંઘર્ષની વાત વિશ્વ મહિલા દિન પૂર્વે રજૂ છે. આઠમી માર્ચે વિશ્વ મહિલા દિવસ છે. વિશ્વમાં મહિલાઓના ઉત્થાન માટે અનેક સંસ્થાઓ કાર્યરત છે. ભુજમાં Kutch મહિલા વિકાસ સંગઠન આ ક્ષેત્રે ઉમદા કામગીરી કરે છે. આ સંસ્થા થકી અનેક મહિલાઓના જીવનમાં બદલાવ આવ્યો છે અને તે તેના પરિવારને નહીં પણ સાથે સાથે સમાજની અનેક મહિલાઓને પણ તેના જીવનનો સધિયારો બની છે. આ પ્રસંગે KMVS દ્વારા જે કામ થયું છે તે કામ દ્વારા પોતાના અને સમાજ જીવનને ઉજ્જવલ કરતા હંસાબેન મંજી વાઘેલાની વાત કરવી છે, જેમણે એક નાનકડી શેરી ગલીમાંથી વિદેશ સુધીની સફર કરી છે. પાંચ ધોરણથી હવે કોલેજ સુધી પહોંચ્યા છે. તેમના જીવનમાં સંઘર્ષની વાત હંસાબેને ન્યૂઝ ચેનલના navin mehta સાથે કરી.
દર્શક મિત્રો, આઠ તારીખના વિશ્વ મહિલા દિવસ છે. અનેક સ્ત્રીઓ જિંદગીમાં સંઘર્ષ કરી અને સ્ટેબલ બને છે. પોતે સ્ટેબલ બને છે એ નથી મહત્વનું, પરંતુ આખા પરિવારને સ્ટેબલ બનાવે છે. એની પાછળ એના બાળકો અને આખો પરિવાર જે રીતે સ્ટેબલ બને છે એને કારણે આખા ઘરનું ઉત્થાન થાય છે. એવી મહિલાઓ પૈકી આપણે એક આજે હંસાબેન મંજી વાઘેલા ને મળીએ કે જેઓ પાંચ ધોરણ ભણ્યા હતા અને અત્યારે શું સ્થિતિમાં છે એ એમની પાસેથી આપણે સાંભળશો. હંસાબેન, તમારું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
હંસાબેન, તમારા સંઘર્ષની વાત કરો કે તમે તમારા લગ્ન ઓગણીસ વર્ષે થયા અને તમારા હસબન્ડ જે સામાન્ય કામ કરતા, છકડો કે એવું ચલાવતા, અને પછી તમારી તમે કઈ રીતે સંઘર્ષ કરીને અહીં સુધી?
શરૂઆતમાં તો ઓગણીસ અઢાર ઓગણીસ વર્ષે મારા લગ્ન થઈ ગયા ને હું ભુજમાં રામદેવનગર વિસ્તાર છે ત્યાં મારા સાસરિયા પક્ષના ઘર છે અને ત્યાં જો આવી પછી મને એટલું બધું એમ કે હું ઘરથી બહાર પણ નથી નીકળતી. અને જ્યારે કેએમવીએસના જે સ્ટાફ છે ત્યાં આવ્યા અમારા ગ્રુપો બનાવવા માટે, જે એસએજી ગ્રુપ, જે મહિલા મંડળના બચત મંડળના ગ્રુપો હોય, ત્યારે હું ખાલી મારા બાળકોના એજ્યુકેશન માટે, ભવિષ્યના એજ્યુકેશન માટે કંઈક બચત નાની મોટી કરું એ માધ્યમથી જોડાઈ હતી. અને અમને કીધું હતું કે રોજના બે રૂપિયા, મહિને સાઠ રૂપિયા બચાવશી તો આપણે આ નાની નાની બચત આપણે ભવિષ્યમાં કામ આવશે. તો આ ઉદ્દેશ્યથી જ જોડાઈ હતી. અને પછી એમ હું ભણેલી હતી પાંચ જ, એટલે થોડીક સાઇન કરતા આવડતી હતી, સાઇન સિક્કા લખતા કે એવું આવડતું હતું, થોડુંક વાંચતા આવડતું હતું. એટલે મને પ્રમુખ બનાવી કે મંડળમાં પ્રમુખ બનો તો તમારે બેંકમાં સિગ્નેચરી જોશે જેની સાઇનથી લેવણ દેવણ થાય. તો આ રીતે હું પ્રમુખ બની. અને પ્રમુખ હતી એટલે પછી ક્યારેક K M V S તરફથી મીટિંગ હોય, ક્યારેક વર્કશોપ હોય ઓફિસમાં, ત્યારે અમને બોલાવતા, ત્યારે હું આવતી અને આ રીતે ધીરે ધીરે વર્કશોપમાં, મિટિંગોમાં, તાલીમોમાં આવવા લાગી અને એનાથી જ મને ઘણું બધું શીખવા મળ્યું, ઘણું બધું સમજવા મળ્યું. મને ઘણી બધી ખબર નથી જે ખરેખર ખોટું હતું, પણ મને એમ થાય કે હશે એમ, પણ જ્યારે હું અહીંયા આવી ત્યારે મને હકીકતની ખબર પડી કે ના, આમની આમ હોવું જોઈએ. ત્યારે મારા વિચારોમાં પણ ઘણા બદલાવ આવ્યા અને એક હકીકત એ છે કે હું મારી જાતને એમ માનતી હતી કે હું સ્ત્રી કેમ છું એમ, મને ભગવાને સ્ત્રી કેમ બનાવી, પણ કેએમવીએસના આવા કેએમવીએસમાં જોડાયા પછી મને સ્ત્રી હોવા પર પણ ગર્વ છે કે હું ભલે સ્ત્રી છું, ભગવાન મને સ્ત્રી બનાવી તો ભલે સ્ત્રી બનાવી, કેમ કે હું મારી જાતને ઓળખી શકી, મારા અંદરના આવડતને ઓળખી શકી અને હું એ આવડતને બહાર કાઢી શકી. કેમ કે આ તાલીમો વર્કશોપમાં જોડાયા પછી જ મને બધું જાણવા શીખવા મળ્યું. એટલે મેં મારે સમાજમાં, મારા ઘરમાં પહેલા તો પરિવર્તનની પ્રક્રિયા ચાલુ કરી કે મારા ઘરમાં હું જે અહીંયા શીખીને જતી તે હું મારા વરને ઘરમાં, મારા બાળકો સાથે, મારા ઘરમાં પરિવારજનો સાથે વાત કરતી કે અમે આજે આ શીખ્યા, કે આજે આ મોડ્યુલ હતું, કે આજે આ સમજાવ્યું. તો એનાથી મારા પરિવારમાં પણ પરિવર્તન આવ્યું અને મારા એરિયામાં પણ પરિવર્તન આવ્યું. મારા એરિયામાં પણ જ્યારે અમે રહેતા હતા ત્યારે અનલીગલ એરિયા હતો, જેમાં ગેરકાયદેસર દબાણની જગ્યા ઉપર અમે બેઠા હતા. તો અમને અમારું અને દરેકનું સપનું હોય કે પોતાનું એક સારું ઘર હોય, એમ પાકું છતવાળું ઘર હોય, બધાનું સપનું હોય, એમ મારું પણ સપનું હતું. અને એના માટે પણ અમે ઘણા પ્રયત્નો કર્યા, સંઘર્ષો કર્યા. સંસ્થાના સપોર્ટથી જ્યારે વિસ્તારના લોકો પણ નતા માનતા ત્યારે અમે આ સંસ્થાના સપોર્ટથી એ લોકોને સમજાવ્યા, મનાવ્યા અને અમારામાં એટલી હિંમત આવી કે અમે અમારા લીડરોને, અમારા જે વિસ્તારના આગેવાનો હતા અમારી સમાજના, એને સામે અમે ડાયલોગ કર્યા. ત્યારે પછી રાજીવ આવાસ યોજના અંતર્ગત અમારા આવાસ બન્યા અને અત્યારે અમારું નવ્વાણું વર્ષની લીઝ ઉપરનું પાકું છતવાળું બધી સુવિધાઓ સાથેનું મકાન છે. અને એમાં સંઘર્ષો ઘણા કર્યા, પણ એ અત્યારે અમે એ સંઘર્ષને જે સંઘર્ષમાં જે અમને મળવાનું હતું એ અમને મળી ગયું. એના પછી મારે બાળકોને તો હું મારા બાળકોને હંમેશા એ જ કહેતી હોઉં કે આપણે સમાજમાં, અમારી સમાજમાં એજ્યુકેશન નથી, તો જ્યારે અમારા સમાજમાં કિશોરીઓ છે એ બહુ ડ્રોપ આઉટ હતી, તો મેં મારી એ સમાજની દીકરીઓને એક ઉદાહરણ બનવા માટે મેં પોતે જ્યારે હું દીકરીઓને છોકરીઓને કહું કે તમે ભણો, કેમ નથી ભણતી, તમને મોકો છે, કેમ કે મને ભણવાનું પાંચ ભણીને મૂક્યું એના પછી મને અફસોસ થતો હતો કે મેં કેમ મૂક્યું, મેં કન્ટિન્યુ ન કર્યું એમ. તો હું છોકરીઓને સમજાવતી ત્યારે છોકરીઓ એમ કે કે હવે તો અમે મોટા થઈ ગયા, અમારાથી ન ભણાય. ત્યારે પછી મને એમ થયું કે હું કંઈક એવું ઉદાહરણ ઊભું કરીને બતાવું જેનાથી છોકરીઓને પ્રોત્સાહન મળે. તો મેં પોતે દસમું ચાલુ કર્યું. દસમાનું રાત્રે નવ થી દસ એક કલાક ટ્યુશન કરતી, ઘરનું બધું કામ કરીને પછી, અને એમાં મેં દસમું એક જ ટ્રાયમાં પાસ કર્યું બે હજાર સત્તરમાં, અને દસમું પાસ કર્યું. એના પછી બે હજાર ઓગણીસમાં બારમું પાસ કર્યું. અને પછી હું છોકરીઓને કહેતી, જે ડ્રોપ આઉટ દીકરી હોય એને કહેતી કે જો હું તો મારા બે બાળકો છે, મારા છોકરા ભણે ને હું એ ભણું છું, તો ભણવાની ઉંમર ન હોય, તમને ભણવું જોઈએ. ત્યારે અમારી સમાજમાં અત્યારે ડ્રોપ આઉટની સંખ્યા બહુ ઓછી થઈ છે ને જે ઘણા બધા એવા ઉદાહરણ છે કે બેનો લગ્ન પછી પણ ઘણી છોકરીઓ પાછું ભણવાનું શરૂ કર્યું છે અને જે ડ્રોપ આઉટ છે એને પણ શરૂ કર્યું છે.
તો આ રીતે એક એજ્યુકેશનનું પણ મને વધારે છે કે ભણતર હોવું જોઈએ, જે અમારી સમાજમાં નથી.
તમે તમે અત્યારે બીએ કરી રહ્યા છો, કેટલામું વર્ષ ચાલે?
હા, અને અત્યારે મારું એવું છે કે મેં બે હજાર સત્તરમાં દસમું પાસ કર્યું, બે હજાર ઓગણીસમાં બારમું પાસ કર્યું અને પછી કોરોનાના આવવાથી મારું રહી ગયું હતું બીએ અધૂરું. તો આ મહિને આ વર્ષે મેં ફરી બીએ ચાલુ કર્યું છે, પેલું વર્ષ છે મારું બીએ નું, અને હું હજી આગળ ભણીશ અને અમારી સમાજમાં એવું કંઈક ઉદાહરણ દાખલો બનીને બતાવીશ કે ના. અને મેં વચ્ચે જ્યારે કોન્સ્ટેબલની ભરતી હતી ત્યારે કોન્સ્ટેબલની ભરતીમાં મેં મારું ફોર્મ ભર્યું હતું અને એનામાં હું રનિંગ પાસ કરી લીધું હતું. મેં લેખિતમાં રહી ગઈ, પણ પાસ ફેલનું મને મહત્વ નથી, પણ મેં ઈ જે ફોર્મ ભરીને મેં ઈ પરીક્ષા આપી.
પરીક્ષા આપી તમે, જાણવા પણ મળ્યું હશે ઘણું.
હા હા, મને ઘણું બધું શીખવા જાણવા મળ્યું એનાથી, પણ એ પરીક્ષા આપી એક મહત્વનું, એ પણ સમાજમાં એક છોકરીઓ મને જોઈને ઘણા બીજી છોકરીઓ ટ્રાય કર્યું કરે છે હવે કે અમે પણ આ કોન્સ્ટેબલના ફોર્મ ભરીએ એમ. એટલે સમાજને કંઈક નવા ચીલા ઉપર કે કંઈ નવી દિશા મળે એના માટે હું સતત પ્રયત્નો કરું છું.
તમે સખી સંગઠન દ્વારા કામ કરો છો તો કેટલી મેમ્બર્સના તમે લીડર છો?
શરૂઆતમાં તો હું ખાલી બચતથી જોડાઈ હતી, પછી તાલીમોમાં ઘડાયા પછી અત્યારે હું સખી સંગીની સંગઠનમાં પ્રમુખ છું અને સાડા ચાર હજાર જેટલી બહેનોને લીડ કરી રહી છું અને પ્રમુખ તરીકેની ભૂમિકા નિભાવી રહી છું અને ફૂલ ટાઈમ સંગઠનને સાથે રહીને સંગઠનને કઈ રીતે વ્યાપ વધારવો, સંગઠનને આગળ કઈ રીતે લઈ જવું એના માટેના કામ કરી રહી છું.
અચ્છા, ખાસ કરીને તમે આ આ સંગઠન દ્વારા મહિલાઓના ઉત્કર્ષ માટે શું કરો છો?
મહિલાઓના માટે અમારું એ જ છે કે જે બહેનોને મંચ નથી મળતું, ઘરમાં કે વાતાવરણ નથી મળતું પોતાની વાત મૂકવાનો કે પોતાના સપના મૂકવાનો કે કઈ આગળ વધવાનો, તો ઈ આ સખી સંગીની જે મને ઈ જે મંચ મળ્યો ઈ આ બહેનોને મંચ મળે ને ઈ આ મંચ દ્વારા બહેનો આગળ આવે, જે પોતાની અંદરની જે કળા હોય, જે આવડત હોય એ બહાર આવે અને બહેનો દરેક રીતે આપણે જે ઇક્વાલિટીની વાત કરીએ છીએ કે સમાનતાનો અધિકાર મળે બહેનોને, એ જ મારું સપનું છે ને હું એ જ પ્રયત્ન કરું છું કે કેમ કોઈ આવા બહેનોની જે છુપાયેલી આવડત હોય એ બારે કઈ રીતે આવે. કેમ કે જેમ મારી આવડત બારે નીકળી છે, આવા મારા જેવા ઘણા બધા બહેનો હશે જેનામાં ઘણી આવડત હશે, પણ એને કોઈ બહાર હાથ દઈને પુશ કરવા વાળું જોઈએ કે.
હંસાબેન, શું સપના છે તમારો? હવે તમે શું અંતમાં કરવા માંગો છો કે તમે ક્યાં સુધી પહોંચવું છે તમારે?
અ મારું સપનું તો એ છે કે એક તો હું જેનાથી મને આ તક મળી છે આગળ નીકળવાની, મારી મારા બધા સપના પૂરા કરવાની, મારું પ્લેનમાં બેસવાનું સપનું હતું એ પણ મેં આ સંસ્થામાં રહીને મને પૂરું કરવા મળ્યું છે અને ઘરથી મને ઘણો સપોર્ટ મળ્યો છે, મારા હસબન્ડે ઘણો સપોર્ટ કર્યો છે. તો મારું હવે એ સપનું છે કે એક તો અમારી સમાજમાં જે અમુક કુરિવાજો છે એને બદલવા છે, બીજું કે હજી મને પણ ભણવું છે ને મારી સમાજમાં એજ્યુકેશનનું લેવલ ડાઉન છે, ઓછું છે, તો એને વધારે કઈ રીતે થાય એના માટેના પ્રયત્નો કરવા છે. ને સખી સંગીની માટે મારું એ સપનું છે કે સખી સંગીનીમાં વધારે બહેનો જોડાય અને એ બહેનો પોતાના સપના સાકાર કરી શકે ને પોતાની વાત મૂકી શકે. કેમ કે જ્યારે જે મેં મહેસૂસ કર્યું છે ને એ હું કહું છું કે જેમ મને અંદરથી પ્રશ્નો ઘણા હોય છે, પણ મારામાં હિંમત કહેવાની હિંમત ના હોય ત્યાં સુધી સામેવાળાને તો સપનું નહીં આવે કે આના મનમાં આ છે, તો હું એ વાત મૂકીશ તો એના માટે કંઈક થશે. તો દરેક બહેનોને હું એ જ સંદેશ દઉં કે તમારા અંદર જે હોય, તમને કઈ વિચાર આવતા હોય, કોઈ સપનું હોય, કાંઈ એવી હોય તો એને તમે પરિવારના સામે મૂકો. એવું તમે નેગેટિવ પહેલાથી ન વિચારો કે હું કહીશ નહીં, નહીં માને, કે મારા પપ્પા ના કરશે કે મારા હસબન્ડ ના કરશે, એવું નથી. પણ આપણે જો એ વાતને રજૂઆત કરવાની રીત સારી સારી રીતે રીતથી આ વાત મૂકીએ તો સર પરિવારના લોકો પણ સ્વીકારે.
સ્વીકારી પણ લે.
કેમ કે થાઈલેન્ડમાં કે જ્યારે વિદેશ જવાનું હોય તો અમારી સમાજમાં પેલી હું એવી છું કે જેને પાસપોર્ટે બન્યું, હું થાઈલેન્ડ ગઈ, પણ એમાં પણ ઘરમાં ઘણા સંઘર્ષો કરવા પડે, પણ આપણે મૂકવાની રીત એવી. પણ મેં વાત મૂકી ત્યારે મારા વરે સ્વીકારી મારા પતિએ.
તો આપ વિદેશ ગયા, થાઈલેન્ડમાં શું સબ્જેક્ટ હતો, શું કામગીરી માટે ગયા?
હું થાઈલેન્ડ ગઈ હતી ઈ કલેક્ટિવ હાઉસિંગ માટે ગઈ હતી કે જે એના અમારે અહીંયા રાજીવ આવાસમાં જે મેં થોડીક લીડ લીધી હતી ને એનાથી અમે જે રાજીવ આવાસ યોજનાને અમલીકરણ થયું તો એનામાં અમે ઘણો બધો રોલ ભજવ્યો. તો અમે સાથે રહીને હુનર શાળા, કેમિયસ, સખી સંગીની એવી બધી સાથી સંસ્થાઓ, તો એના માટેનો વર્કશોપ હતો કે અલગ અલગ દેશમાં કઈ રીતે જે મકાનોની જે ગરીબ લોકોના ઘરની પરિસ્થિતિ શું છે, સરકાર એને કેટલો સપોર્ટ કરે છે, નથી કરતું, ક્યાં છે, સંસ્થાઓ શું કામ કરે છે, આ બધી માટે હતું. એટલે ત્યારે મને એ જાણવા મળ્યું કે આપણને એવું લાગે કે ઇન્ડિયામાં જ આવું છે, પણ થાઈલેન્ડ ગઈને ખબર પડી કે અલગ અલગ દેશોમાં આપણા india કરતા પણ વધારે ખરાબ પરિસ્થિતિ છે જે હાઉસિંગ માટે.
વધારે ખરાબ
પણ એક એ લોકોનું સારું છે કે કલેક્ટિવ રહીને સાથે રહીને કઈ રીતે ઘર બનવું જોઈએ, લોકોની એનામાં શું સવગડ હોય અને બનતું હોય તો લોકોની મરજી મુજબ હોય કે નહીં કે કોઈ એને આગળથી પ્લાન કરીને લઈ આવે કે આવું જ બનાવો, એવું નહીં. લોકોને કઈ રીતેનું બનાવવું છે ઈ મહત્વનું છે.
રીતે બનાવવું છે. દર્શક મિત્રો, આપણે હંસાબેનની કહાની સાંભળી કે પાંચમું ધોરણ ભણેલા ઓગણીસ વર્ષે લગ્ન થઈ જાય, પરંતુ તેઓ ભણવાનું ચાલુ રાખે. અત્યારે બીએ માં અભ્યાસ કરી રહ્યા છે, બીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે. એમના સ્વપ્ન છે કે અમારા સમાજમાં વધુ વધુ એજ્યુકેશન થાય, વધુ વધુ સ્ત્રીઓ એ પોતાના પ્રશ્નો કહેતી થાય અને એનો ઉકેલ આવે. આ એમનું મોટું સ્વપ્ન છે અને એમને આ આમાં આગળ વધવું છે અને ચાર હજાર સ્ત્રીઓના એ સ્વપ્નોને બહાર લાવવાનો પ્રયત્ન કરે છે. navin mehta સાથે Ankur Bhansali, news of Kutch, Bhuj.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સાત માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.